આજના બપોરના ગરમ લાય જેવા હમાસારથી ભાઈ ઓભળો. અમે Udaipurનો ઉજ્જનગઢ કિલો જોવા માટે ગયા અને તોથી ટિકિટ બારીએ જા તો ટિકિટનો ભાવ ઓભળીને અમારો તો પરસેવો છૂટી ગયો. પણ જેમ તેમ પૈસા ભેગા કરીને ટિકિટ લીધી ને એક ભાઈ તો ટિકિટનો ભાવ ઓભળીને ભોય બેસી ગયા. પણ અમે ટિકિટ લઈ લીધી. ટિકિટ લઈને ગાડી સણ ફીરી ફીરી કરતી છોડી મેલીને આવા ચેવા ને ચેવા વળોકી આવતા હતા કે અમારો ડ્રાઈવર એ ને બાપુ ગભરાય. પણ અમે એમ કેમ કરીને ડ્રાઈવરને હાસવી રાખ્યો. ડ્રાઈવર એવું સ્ટેરિંગ વાળ્યું કે ગાડી બહાર નીકળી જાય કે સ્ટેરિંગ બહાર નીકળી જાય એ ખબર નથી પડતી. પણ અમારી આગળ એક એને ઇનોવા જતી હતી, ઇનોવાના પાછળ પાછળ ગાડી છોડી મેલી ભાઈ. એમ કેમ કરતા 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 અમે ઉપર પહોંચ્યા ને ઉપર જઈને તો રાજાનો મહેલ જોયો ભાઈ. મહેલ નહીં પણ આ તો ઘર જેવું લાગ્યું મને. અને નીચેથી તો એટલું અધર દેખાય, એટલું અધર દેખાય તો પડે તો હાડકાઈ હાજર ના રહી. આ રાજાનો મહેલ કીસી, અમન તો ઘર જેવું લાગ્યું ભાઈ. આ તો મહેલ કોઈ એંગલે લાગતો નતો ભાઈ. અને આ જો આ બારીમાંથી રાજા નેચે કોઈ યુદ્ધ કરવા આવે તો છૂટા પથરા છોડતા હતા ભાઈ. અને નેચે વાળાએ પણ છૂટા પથરા છોડતા હતા. જે જીતે એનું આ ઘર થઈ જતું ભાઈ. એમ તેમ કરતા રાજા હોય રે, બીજા દાડ બીજો રાજો રે. આ જો રાજાનું ઘર દેખાય. આમાં તો કોઈ કિલ્લા જેવું લાગતું નતું, ઘર જ લાગતું હતું. આ રાજાનું સંડાસ છે ભાઈ. રાજા હોય સંડાસ ચી રીતના જતા હતા અમને ખબર પડતી નથી. આ બધું જોયા પછી અમને એમ થયું કે પૈસા તો પડી ગયા ભાઈ, કોઈ કિલ્લો જોવા આવાય નહીં કે આવું ઘર જોવા ના આવાય. પછી ગાડી અમે સણનનન ફીરી કરતી જાય, ગાડી હાથમાં નથી રહેતી. એવો વળો ક્યાં આવે ને એવા ઢાળ આવે, ગાડી હાથમાં નથી રહેતી. અને જોવો નેક્સ્ટ સમાચાર આવે બીજા વીડિયો.